તમે દહીંને મેળવી નાખો ને દૂધ દૂધને તમે છાટો છાઈશ નાખી ચીબુ ઢાકીને આખું ઘર સુઈ જાવ ને તો હવારમાં ઢીફું થઈ જાય પણ ઉઠી ઊઠીને સીબા ઉંસ કાવ્યા કરો ને જામ્યું છે નથી જામ્યું જામ્યું તોય મરો તોય નો જામે આદ્યાત્મિક જગતમાં એવું છે કે તમે એકવાર હોપી દ્યો કે હે મણિધર મોગલ હે મારી વડવારી માં અમે તારે સરણે જઈએ આટલું કઈન તમે ચૂપ થઈ જાવ તોય બધું કરવા બેઠી છે સાહેબ ઓ તમારા કામ કરવાના તમારે તમારા કામ કરાવે એવી છે સાહેબ અને હું આજે તો કેવો યોગ છે સાહેબ હું પૂજ્ય તો કે નરેન્દ્રભાઈ મોદી અમારે ત્યાં પોરબંદર આવ્યા સી સીએમ હતા ગુજરાત રાજ્યના ત્યારે અત્યારે તો પીએમ છે વડાપ્રધાન છે અને જોગાનો જુગ આજે એની પણ જન્મતિથિ છે આજે એનો જન્મ દિવસ છે નરેન્દ્રભાઈનો અને પૂજ્ય બાપુનો પણ એનો આજે સત્તર તારીખ જન્મ દિવસ પણ અમારે ત્યાં આ પોરબંદરમાં એ બોલ્યા થાય બહુ સારી વાત નાની નરેન્દ્રભાઈ કરીતી હું બધા પ્રોગ્રામમાં કહું છું સાંભળજો મિત્રો તમે ખાસ સાંભળજો અને ચરિતાર્થ કરજો જીવનમાં ઉતારજો એને શું કીધું જહરમાં કે આ જઠરાગ્નિ છે જઠરાગ્નિ એ અગ્નિ છે જઠરાગ્નિ અગ્નિ છે ને ઓછી વાતો કરો ભાઈ ઓછી વાતો કરો ઓછી વાતો કરો વાતો કરો તમે આવ્યા છો ભલામાં તમે વાતો ઓછી કરો

એને નરેન્દ્રભાઈ કે તમારે યજ્ઞનો અગ્નિ બનાવવો છે કે શ્મશાનનો અગ્નિ બનાવવો છે સાંભળજ્યો ફરીવારો એ જઠવાગ્નિનો અગ્નિ છે એને તમારે યજ્ઞનો અગ્નિ બનાવવો છે કે શ્મશાનનો યજ્ઞિ બનાવવો છે જો યજ્ઞનો અગ્નિ બનાવવો હોય તો તમારે વેજીટેરિયન ખાવું જોઈએ ફળ ફૂલ શાકભાત દાળ શાક એ ખાવું જોઈએ અને જો શમશાનનો યજ્ઞિ બનાવવો હોય તો તમારે નોનવેજ ખાવું જોઈએ મટન ખાવું જોઈએ જે કાંઈ કરવું એ કરવું જોઈએ કેટલી સુંદર વાત છે સાહેબ આ અગ્નિને તમારે શેનો બનાવવો છે એ આપણી ઉપર છે જીવનમાં ઉતારવા જેવો આપણે પ્રસંગ છે હે અને આજે જોકાનો જુગ એમનો પણ જન્મદિવસ છે આપણે પણ મણિધર મા મોગલને આ પ્રાર્થના કરી ભગવતી દેશનું સારું કરવા માટે એને શક્તિ આપજે એને ભક્તિ આપજે એને સમર્પણ દેજે એને બધું કરજે આપણે યાદ કરીએ એટલે કહેવાનો મારો અર્થ

તમને કોઈ બોર વારો આવે બોર કરાવો હોય તમારે તો કોઈ આવીને એમ કે તમારા ફળિયામાં સો ફૂટ દાર કરો ને તો પાણી થાય દાર કરો તો પાણી થાય છે મૂકી દે તો પાણી નો થાય હો તોય થઈ ગયું થઈ ગયું ન થઈ ગયું દહ નો ખાડો આ કરી દહ નો ખાડો આ વીસ દહ નો ખાડો આ 30 દહ નો ખાડો અહીં એમ હો થઈ જાય પણ પાણી નો થાય એમ પરમાત્મા મા ભગવતી જોગમાયા જગદીશ એને સરળે જાવું હોય તો સીધી સીધું જવું જોઈએ સાહેબ એમાં ઘડીક આયાન ઘડીક આ ગુરુ ઘડીક આ ચેલો એમાં નો ગુરુ નું વળે નો ચેલા નું વળે સાહેબ અમારે ત્યાં જુનાગઢ માં ગુરુ ચેલો બે એક પર્ણકુટી બાંધીને રહેતા હતા હા બોલજો એમાં ઝીણો ઝીણો વરસાદ શરૂ થયો વરસાદ શરૂ થયો ને ગુરુ ચેલા ને કીધું કે બાર કેવો વરસાદ છે જોઈ આવ્યું

ગુરુએ બતાવી સમજી સમજી મા સમરથ થરી ના ભજન માય જાઉં હેમય જાઉં હર

થોડું ઓલિયું બાબુ અને વાત કરી પૂછી બાપુ ગયા આપણે કઈ છઠ્ઠી ના આંક લખાઈ ગયા એને કોઈ ફેરવી ન શકે એને ત્રણ બાબત ફેરવી નાખીશ ગુરુ સાધુ કીધું મને મહાપુરુષે કીધું ત્રણ તો ફેરવી નાખે કઈ કઈ કઠણ સાધના તમારા આંકડા ફેરવી નાખે તમે એવી સાધના કરો સાજજી ગઢવી સાહેબ તો આંકડા ફરી જાય એક બીજું સદગુરુની દ્રષ્ટિ તમારા આંકડા ફેરવી નાખે સદગુરુ તમારી ઉપર એવી દ્રષ્ટિ ફેકે તમારા વિધીના આંકડા ઉત્તરના દક્ષિણ કરી નાખે અને ત્રીજું મા-બાપના આશીર્વાદ છે ને એ તમારા આંકડા ફેરવી નાખે પછી એને મને શું કીધું આ કળિયુગ છે મને કે વિપુદાનભાઈ આમાં કઠણ સાધનાય નહીં થાય અને આ તો કળાહાર કલયુગ છે તેમાં તમે યજ્ઞ નહીં કરી શકો આ કળાહાર કલયુગ છે કે તમને સદગુરુ મળવા મુશ્કેલ છે પણ મા બાપ તો ઘીરે ઘીરે છે ને એને તમે પગે લાગી લ્યો ને એના આશીર્વાદ લ્યો ને એમ વેલી પ્રભાતે ઉઠીને પેલા કરીએ માને પ્રણામ વેલી પ્રભાતે ઉઠીને પેલા કરીએ માને પ્રણામ ઘરમાં કાશી ઘરમાં મથુરા ઘરમાં ગોખુળિયા ગામ રે નથી જાઉં તીરથામ ભાઈ મારે નથી જવું તીર્થામ પ્રભાત ઉઠીને પેલા કરિયે માને પ્રણામ વેલી પ્રભાતે ઉઠીને પેલા